બનાસકાંઠા જિલ્લા અને અનેક તાલુકાઓમાં રખડતા પશુઓ રાહદારીઓને અડફેટે લેવાની ઘટનાઓ દિન પ્રતિદિન વધી રહી છે. વાત કરવા જઈએ તો બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના બાઈવાડા ગામે નીલગાય રોડ વચ્ચે આવી જતા અકસ્માત સર્જાયો હતો. ડીસાના વેપારીની કારને અકસ્માત સર્જાતા દોડધામ મચી જવા પામી હતી અને નીલગાય વચ્ચે આવી જતા અકસ્માત થયો હતો. જો કે સદનસીબે મોટી જાનહાનિ ટળી જતા રાહતનો શ્વાસ લીધો હતો. આ અકસ્માતમાં કારને મોટું નુકસાન થયું છે. આ ઘટના સ્થળે આજુબાજુ લોકો દોડી આવ્યા હતા અને લોકોએ અકસ્માત થયેલ વેપારીને આશ્વાસન આપતા જણાવ્યું હતું કે આ રોડ ઉપર નીલગાય અને રખડતા ઢોરોનો ખૂબ જ ત્રાસ વધી ગયો છે. આ બાબતે તંત્રને અનેકવાર રજૂઆતો કરવા છતાંય કોઈ પણ ધ્યાન દોરતા નથી, તેથી કેટલાય નિર્દોષ લોકોના ભોગ પણ લેવાઈ ગયા છે. ડીસા તાલુકાના કંસારીથી વિઠોદર સુધી કેટલાય રખડતા પશુઓની સંખ્યા વધી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ રોડ પર રખડતા ઢોરે થેરવાડાથી જાવલ રોડ પર બાઇક સવાર પર પડતા ઈજાગ્રસ્ત હાલતમાં થઈ મોતને ઘાટ પણ ઉતાર્યા હતા. છતાં પણ આ બાબતને તંત્ર દ્વારા ગંભીરતા દાખવવામાં આવતી નથી અને આ બાબતે અનેકવાર જાગૃત નાગરિક દ્વારા નાયબ કલેક્ટર ખાતે લિખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈ નક્કર પગલાં ભરવામાં આવ્યા નથી એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. બ્યુરો રિપોર્ટ નરેશ ડી વ્યાસ, banas ni pukar news, Banaskantha.
હું અર્જુન કુમાર બચુલાલ ભરતિયા. આ રીતે બાઈવાડા પાસે રોજડા વચ્ચે આવી જાય, સરકારશ્રીએ તરફ ધ્યાન આપવું જોઈએ. અમારે મોટી જાનહાની થતાં બચી ગઈ છે. અમને કોઈને કશું લાગ્યું નથી. ગાડીને થોડું નુકસાન થયું છે, તેનો વીમો છે.